નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર ત્રણ પ્રહેલિકાહા એટલે કે પ્રહેલિકાહા એટલે કે ઉખાણા છે એ ભણીશું. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં ઉપદેશાત્મક સુભાષિતો ઉપરાંત પ્રહેલિકાહા એટલે કે ઉખાણા જેવા શ્લોકો સ્થાન ધરાવે છે. જે પ્રહેલિકાઓનો ઉત્તર તેમાં સમાયેલો હોય તેને અંતરાલાપ પ્રહેલિકાઓ કહેવાય અને જે પ્રહેલિકાઓનો ઉત્તર તેમાં સમાયેલો ના હોય તેને બહિર્લાપ પ્રહેલિકાઓ કહેવાય છે. હવે આપણે પ્રહેલિકાઓનો અભ્યાસ કરીએ. તો અહીંયા છે કે એક ચક્ષુ ન કાકો અયમ બિલમ ઈચ્છમ ન પન્નગઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. એટલે કે એક ચક્ષુન એટલે કે એક આંખ, કાકો અયમ એટલે કે કાગડો નથી, બિલમ ઈચ્છન બિલમ ઈચ્છન એટલે કે દરમાં પ્રવેશે છે, ન પન્નગઃ પન્નગઃ શબ્દનો અર્થ થાય સાપ, ક્ષીયતે એટલે કે નાશ પામે છે, ઘટે છે, વધતે એટલે કે વધે છે, પણ એ સમુદ્ર કે ચંદ્રમા નથી. હવે આપણે એનું ભાષાંતર જોઈએ તો કે એક ચક્ષુન કાકો અયમ બિલમ ઈચ્છન્ન ન પન્નગઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. એટલે કે એ આંખ એક એ એક આંખવાળો છે છતાં તે કાગડો નથી અને દરમાં પ્રવેશે છે છતાં એ સાપ નથી. હવે એ ઘટે છે, વધે છે, પરંતુ તે સમુદ્ર કે ચંદ્રમા નથી. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ તો કે આનો જવાબ શું આવે? તો કે આનો જવાબ આવે સોય. હવે તમે જુઓ કે એક ચક્ષુન એટલે કે એક આંખ, તો સોયને પણ ઉપર એક નાકું હોય છે અને આપણે કાણું કહીએ છીએ. કાકો એમ એટલે કે કાગડાની જેમ, કાગડાને એક આંખ હોય એમ સોયને પણ એક આંખ હોય છે. હવે બિલમ એટલે કે દર થાય, બિલમ ઈચ્છન એટલે કે દરમાં પ્રવેશે છે, પણ સાપ પન્નગ એટલે કે સાપ, પણ તે સાપ નથી. હવે જુઓ, જેમ સાપ છે પોતાના દરમાં પ્રવેશે છે એમ સોય પણ કાપડમાં કાપડની અંદર જાય છે અને બહાર આવે છે. હવે શીયતે એટલે કે ક્યાંક આપણે મોટો ટાંકો લઈએ છીએ, ક્યાંક આપણે નાનો ટાંકો લઈએ છીએ, એટલે કે વધે છે, પરંતુ તે સમુદ્ર કે ચંદ્રમા નથી. એટલે કે એનો જવાબ આવશે સોય. હવે બીજું છે ચતુર્મુખો ન બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજસ્રમ ધાન્ય ભક્ષણમ. હવે બીજી પ્રહેલિકામાં કીધું છે ચતુર્મુખો એટલે કે ચાર મુખ છે, ન ચ બ્રહ્મા એટલે કે નથી, કોણ? તો કે બ્રહ્મા, બ્રહ્મા છે, બ્રહ્માને ચાર મોઢા છે, તો અહીંયા ચાર મુખવાળો છે છતાં પણ એ બ્રહ્મા નથી. વૃષારૂઢો, વૃષારૂઢો વૃષ વત્તા આરૂઢો એટલે કે બળદ ઉપર સવારી કરનાર, ન શંકર એટલે કે ભગવાન શંકર નથી. નિર્જીવી ચ નિરાહારી, એટલે કે તે નિર્જીવી અને નિરાહારી છે. અજસ્રમ એટલે કે સતત, ધાન્ય ભક્ષણમ એટલે કે તે નિર્જીવ અને નિરાહારી હોવા છતાં સતત ધાન્યને ખાનારો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે એનું ભાષાંતર જોઈએ કે ચતુર્મુખો ન બ્રહ્મા વૃષારૂઢો ન શંકર નિર્જીવી ચ નિરાહારી અજસ્રમ ધાન્ય ભક્ષણમ. એટલે કે એ ચાર મુખવાળો છે છતાં એ બ્રહ્મા નથી. તે બળદ ઉપર સવારી કરે છે છતાં એ ભગવાન શંકર નથી. આપણે જોઈએ કે ભગવાન શંકરનું વાહન છે એ નંદી છે. ભગવાન શંકર છે એ નંદી ઉપર સવારી કરે છે. હવે આ નંદી ઉપર બળદ ઉપર સવારી કરે પણ એ ભગવાન શંકર નથી. તે નિર્જીવ અને નિરાહારી છે છતાં સતત અજસ્રમ એટલે કે સતત ધાન્ય ભક્ષણમ. હવે તે એના એનામાં જીવ નથી અને એ કોઈ પણ પ્રકારનો નિરાહાર એટલે કે ખોરાક લેતો નથી, છતાં પણ એ સતત ધાન્ય ખાય છે. તો આનો જવાબ શું આવશે? તો કે આનો જવાબ આવશે હળ. વિદ્યાર્થી મિત્રો, હળ એટલે કે ખેડૂત જેનાથી પોતાનું ખેતર ખેડે એ. જો ચતુર્મુખો ન છે બ્રહ્મા એટલે કે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી. હવે વૃષારૂઢો ન શંકર એટલે કે વૃષ ઉપર જવો એ એને આપણે હળ છે એ બળદની ઉપર બળદ દ્વારા ખેંચવામાં આવે એટલે કે બળદની ઉપર એક ધોસરી હોય એ ધોસરી ઉપર એને બાંધી દેવામાં આવે અને એનાથી એ ખેડે. હવે નિર્જીવ ચ નિરાહારી, હવે તે નિર્જીવ અને નિરાહારી હોવા છતાં સતત એ દાણા ખાય છે એટલે કે ધાન્યનું ભક્ષણ કરે છે, એટલે એમનો જવાબ આવશે હળ. હવે આપણે ત્રીજી પ્રહેલિકા જોઈએ તો કે અપદો દૂર ગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખ સ્ફુટ વક્તા ચ યો જાનાતિ સહ પંડિત. અપદો એટલે કે પગ વગરનો હોવા છતાં દૂરગામી એટલે કે દૂર જાય છે. સાક્ષરો એટલે કે તે અક્ષરોવાળો છે છતાં એ પંડિત નથી. તે અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરેલું છે છતાં પંડિત નથી. અમુખ એટલે કે મુખ વગરનો હોવા છતાં તે સ્પષ્ટ બોલે છે, તે તેને જે જાણે તે પંડિત છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજી પ્રહેલિકાનો જવાબ છે એ શું આવશે? હવે આપણે એનો આખો ભાષાંતર જોઈએ તો તમને ખબર પડી જશે કે અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખ સ્ફુટ વક્તા ચ યો જાનાતિ સહ પંડિતઃ. એટલે કે પગ વગરનો હોવા છતાં તે દૂર સુધી જાય છે અને અક્ષરવાળો અક્ષર જ્ઞાન વાળો હોવા છતાં તે પંડિત નથી. તે મુખ વગરનો હોવા છતાં સ્પષ્ટ બોલે છે. હવે જેને મુખ ન હોય એ બોલી શકે નહીં. એ જા ચ યો જાનાતિ સહ પંડિત એટલે કે તે જે તેને જે જાણે તે શું છે? પંડિત છે.
હવે વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ કે આનો જવાબ આવશે પત્ર અથવા તો કાગળ. હવે જુઓ કે પત્રને પગ હોવા હોતા નથી, છતાં તે એક ગામથી બીજે ગામ, એક રાજ્યથી બીજા રાજ્યમાં, એક દેશમાંથી બીજા રાજ્યમાં જાય છે. હવે એ એણે અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે, એટલે કે એમાં લખાયેલું હોય છે, પણ એ પોતે ભણેલો નથી, એટલે કે પંડિત નથી. અને મુખ વગરનું હોવા છતાં એમાં જે વાંચેલું હોય, લખેલું હોય એ આપણે વાંચી શકીએ છીએ, એટલે કે એને જે જાણે તે પંડિત છે. તો કે એ પગ વગરનો હોવા છતાં દૂર જાય છે, અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરેલું હોવા છતાં પંડિત નથી, તે મુખ વગરનો હોવા છતાં સ્પષ્ટ બોલે છે, તે જા તેને જે જાણે તે પંડિત છે. તો આનો જવાબ આવશે પત્ર. હવે ત્રણે ત્રણ પ્રહેલિકાઓનું ભાષાંતર આપણે ફરીવાર જોઈએ તો કે એક આંખવાળો છે છતાં એ કાગડો નથી, દરમાં પ્રવેશે છે છતાં એ સાપ નથી, એ ઘટે છે વધે છે છતાં એ સમુદ્ર કે ચંદ્રમા નથી. તો એમનો જવાબ આવશે સોય. હવે બીજી પ્રહેલિકા છે કે ચાર મુખવાળો હોવા છે છતાં એ ભગવાન બ્રહ્મા નથી, બળદ ઉપર સવાર છે છતાં એ ભગવાન શંકર નથી, તે નિર્જીવ અને નિરાહારી છે અને સતત ધાન્યને એ ખાય છે. એનો જવાબ આવશે હળ. હવે પગ વગરનો હોવા છતાં એ દૂર જાય છે અને સાક્ષર હોવા છતાં તે પંડિત નથી અને મૌન હોવા છતાં તે સ્પષ્ટ બોલે છે, તે તેને જે જાણે તે પંડિત છે. એટલે એમનો જવાબ આવશે પત્ર. અહીંયા આપણે આ ત્રણ પ્રહેલિકાઓ રાખીએ છીએ. આગળની ત્રણ પ્રહેલિકાઓ છે એ આપણે હવે પછીના લેક્ચરની અંદર જોશું. તમારે ત્રણે ત્રણ પ્રહેલિકાઓનું સંસ્કૃત સાથે ભાષાંતર એક વખત રફમાં લખીને ગ્રુપમાં ફોટા મૂકવાના.